દર્શક મિત્રો, આપ દેખ રહે હૈ વિચાર ક્રાંતિ ન્યૂઝ, મેં વિનોદ ભટ્ટ. ખેડા ઉપઝોનના સંયોજક અને આવો ઘડે સંસ્કારવાન પેઢી ગુજરાતના સંયોજક આદરણીય ભાઈ શ્રી રમેશભાઈ જોશી આપણી પાસે છે, તો એમની પાસે જાણીએ કે આજે આણંદ જિલ્લાની અંદર જે આવો ઘડે સંસ્કારવાન પેઢી એ ઉપર આજે જે ચર્ચા થઈ રહી છે, તેમાં આપ આવો ઘડે સંસ્કારવાન પેઢી પર જે શાંતિકુંજથી આ કાર્યક્રમ ચાલે છે એ બાબતમાં આપ શું કહેવા માંગો છો?
આવો ઘડે સંસ્કારવાન પેઢી એ મનુષ્યમાં મનુષ્યત્વ, આપણી ભારતીય સંસ્કૃતિ એ વીર સંસ્કૃતિ છે. ઋષિ સંસ્કારોની ગરિમાને પુનઃસ્થાપિત કરવા માટેનો એક આધ્યાત્મિક આ પ્રયોગ છે. આવો ઘડે સંસ્કારવાન પેઢી, એના માટે એપ્રિલ બે હજાર પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસમાં એક પૂરા ભારતની આપણું શ્રદ્ધાનું અને વિશ્વાસનું કેન્દ્ર શાંતિકુંજ હરિદ્વારમાં એક પ્રશિક્ષણ શિબિર થવાની છે. એમાં આપણને જે પાંચ મુદ્દા આપ્યા છે કે ગર્ભોત્સવ સંસ્કારમાં મનન, માતાનું મનન, ચિંતન, આહાર, દૈનિક એમની વિચારસરણી સાથે ગર્ભ સંવાદ, એ પોઈન્ટ ઉપર આજે આપણે ગર્ભોત્સવ સંસ્કાર સંપન્ન કરાવી રહ્યા છે. એનો રિપોર્ટ કેવી રીતે કરી શકાય, એમાં શું ખૂટે છે, અથવા તો જે આપણે સમજ નથી પડી એને કેવી રીતે સમજી અને વ્યવસ્થિત ફૂલફિલ કરી અને આપીએ કે જેના દ્વારા દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય દ્વારા એ નાસાની લેબોરેટરીમાં એના રિપોર્ટ પર પહોંચે અને એનું સાચું પરિણામ આપણને જોવા, જાણવા અને અનુભવવા મળે. એ ઉદ્દેશ્યથી આજે ખેડા ઉપઝોન એમાં એક અગત્યની ગોષ્ઠી રાખવામાં આવી છે. પરમ પૂજ્ય ગુરુદેવે ઓગણીસો છવ્વીસ એ દિવ્ય એમનું જીવન, પંદર વર્ષનું કિશોરાવસ્થાની ઉંમરમાં દાદા ગુરુદેવે અખંડ દીપકમાં જ્યોતિ પુરુષના રૂપમાં પ્રગટ થયા. એ વખતે ભારતીય સંસ્કૃતિ પતનોન્મુખી તરફ આગળ વધી રહી છે, એની ગૌરવ અને ગરિમાને પુનઃસ્થાપિત કરવા માટેની એક મોટી જવાબદારી આપી છે અને એ જવાબદારી પૂર્ણ કરવા માટે યુગ નિર્માણ યોજના સતસૂત્રી કાર્યક્રમો ચલાવે છે, જેનાથી સ્વાવલંબન, આત્મનિર્ભરતા, મનુષ્ય પોતાના પગ ઉપર વ્યવસ્થિત રીતે ઉભો રહી શકે, ભારતીય સંસ્કૃતિ પ્રમાણે બ્રાહ્મણોચિત જીવન જીવી શકે, એ ઋષિ પરંપરાના સંસ્કારોને જાગૃત કરી અને એના ગૌરવને પુનઃસ્થાપિત કરવા માટે આઠ સૂત્રી કાર્યક્રમો અત્યારે ચાલી રહ્યા છે. એમાં આવો ગઢે સંસ્કારવાન પેઢી નવી સૃષ્ટિના નિર્માણમાં આધારભૂત છે, આભારભૂત છે અને એને વ્યવસ્થિત કરવા માટે નવા દિવ્ય દિવ્ય બાળકો આ ધરતી ઉપર આવે, કારણ કે બાળકો એ આવતીકાલનું ભારતનું ભવિષ્ય છે. ભારતને સમર્થ અને સશક્ત બનાવવા માટે ઋષિ પરંપરા પ્રમા ઋષિ પરંપરાને પુનઃસ્થાપિત કરવાની અત્યંત જરૂર હોવાથી આવો ગઢે સંસ્કારવાન પેઢીનું એક વ્યવસ્થિત માળખું ગોઠવવા માટે આ ગોષ્ઠી બોલાવવામાં આવી છે.
બહુ સરસ. પણ સાથે સાથે એમ કહેવામાં આવે છે કે આ આવો ઘડે સંસ્કારવાન પેઢીની અંદર જે ગર્ભ સંસ્કાર કરાવવામાં આવે છે, પુષ્પ સંસ્કાર કરાવવામાં આવે છે, એની અંદર ઔષધીય ઉઘરાણ, ગર્ભપૂજન, આશ્વાસન અને ચરુ પ્રદાન, એનું શું મહત્વ છે?
ગર્ભપૂજનનો મતલબ આવનાર નવું આગંતુક આ ધરતી ઉપર આવી રહ્યું છે, એક નવો ઉલ્લાસ છે માતા પિતા માટે, સમાજ માટે અને કુટુંબ પરિવાર માટે, અને એના માટે એના આદર સન્માન અને અભિવાદન માટે ગર્ભપૂજન કરવામાં આવે છે. સાથે દેવત્વને લઈને આવે છે, એ બહુ જ મોટી ઉમ્મીદ અને અપેક્ષાથી આ ધરતી ઉપર અવતરિત થવાનું છે, એના માટેનું ગર્ભપૂજન છે. ઔષધિ અવગ્રહણનો મતલબ એ થાય છે કે એમાં પીપળાની કૂંપળો છે, એમાં ગળો છે અને વડની વડવાઈઓ છે. વડ વ્યાપક વિશાળતાનું પ્રતીક છે. એની એની વિચારસરણી, એની ભાવના, એનો વ્યવહાર એ વ્યાપક હોય અને અયમ નિજઃ પરો વેત્તિ ગણના લઘુ ચેતસામ એવું સ્વાર્થ સંકીર્ણતાનો ભાવ ન હોય, એમાં વસુધૈવમ કુટુંબકમની દિવ્ય ભાવના હોય, એવા ભાવ સાથે વડની વડવાઈઓ એમાં ઔષધિ તરીકે રાખવામાં આવે છે. અને ગળો એ નિરોગી બનાવે છે બાળકને અને માતાને પણ. એ વાયરલ ઇન્ફેક્શનથી, બેક્ટેરિયા ઇન્ફેક્શનથી, જીવાણુઓથી એને દૂર રાખે છે. અને ઋષિ પરંપરા પ્રમાણે આ જે ગળો છે એ નિરોગી તરીકે એ બાળકોને, બાળક અને માતાને સ્વસ્થ રાખે છે, માટે એ ઔષધિ અવતરણ રાખવામાં આવે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ આપનો.
બાદ આપણે કરી શકીશું, બરાબર છે? તો આપણે હવે મનમાં પ્રશ્ન એ થાય કે આપણે શું તૈયારી કરવાની, બરાબર?